પાટણ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જોવા મળી રહ્યો છે. વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીને ભાજપે રિપીટ કર્યા છે, તો સામે કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે સંદેશ ન્યૂઝે મતદારોનો મિજાજ જાણવા પ્રયાસ કર્યો, જેમાં કેટલા વર્તમાન સાંસદની કામગીરીથી સંતોષ જોવા મળ્યો તો કેટલાકે નારાજગી પણ વ્યક્ત કરી. પાટણમાં રોજગારી, શિક્ષણ અને ખેડૂતોના પ્રશ્ન તેમજ નવા એસટી બસ ડેપોની ધીમી કામગીરીથી ક્યાંક ને ક્યાંક મતદારોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
આપણી સાથે કેટલાક યુવા મતદારો છે, કેટલાક વડીલ મતદારો છે, તેઓની સાથે સીધી વાત કરીશું કે જે રીતે પાટણ જિલ્લાનો વિકાસ છે તો કઈ રીતનો વિકાસ અત્યારે થઈ રહ્યો છે, દાદાને કેટલું ઉણપ અત્યારે જોવા મળી રહી છે પાટણમાં?
આનંદીબેન જ્યારે અહીં હતા પાટણની અંદર અને એમની સરકારમાં જે પાટણમાં જે કામો થયા છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. શું અને એ એમની જે યોજનાઓ હતી એ ગયા પછી બંધ થઈ ગઈ છે. શું અથવા તો જે આગળ થવું જોઈએ એ પૂરતા પ્રમાણમાં થયું નથી.
સરકાર વારંવાર એક જ વાત કરે છે કે ભૂતકાળમાં સરકારે આમ કર્યું તેમ કર્યું, પણ તમે તો 4 લાખ કરોડ રૂપિયાનું દેવું કર્યા પછી આજના 40 કરોડ યુવાનો બેકાર રખડી રહ્યા, તો કયો વિકાસ તમે કર્યો એ પણ હું સરકારને પૂછવા માગું.
સાંસદો ચૂંટાઈને આવ્યા પછી આ વિસ્તારમાં આવ્યા જ નથી અને ઘણા મતદારો પણ એવા છે કે એમને સાંસદને જોયા પણ નથી. પછી વિકાસ એ આવ્યા હોય તો વિકાસ થાય કે.
એની અંદર ખેડૂતને જોઈએ એ પ્રમાણે જીરું છે, વરિયાળી છે અથવા કે કોઈ પણ અન્ય પાક હોય એ પાકમાં એને પોષણક્ષમ ભાવ મળતા નથી.
પાટણમાં સખત કોમવાદ ચાલી રહ્યો, એની કોમશાહીને ટિકિટો આપી અને એ જ બે વર્ગના માણસોને ઊભા કરી દીધા. હવે વિકાસ તો એ બે પાત્રો જે ખરો બે પક્ષનો, એને એકને ખબર નહીં વિકાસની સાચી વ્યાખ્યા શું એ જ ખબર નહીં.
યુવા મતદારો પણ આપણી સાથે છે. આપ શું ઈચ્છો છો, કેવા સાંસદ પાટણ જિલ્લા માટે જોઈએ?
જે અત્યારે ચાલુ સંસદ છે એમને અમે કોઈ દિવસ જોયા નથી, એ કોઈ દિવસ પાટણમાં દેખાયા નથી અને એમને મળવા અમારે ગાંધીનગર જવું પડે છે. તો અમે તો એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા સ્થાનિક સંસદ હોય તો અમે એમના જોડે રજૂઆત કરી શકીએ, એમને મળી શકીએ, એ અમારી વાત સાંભળે એવા જ સંસદ અમે જોઈએ. હા, પરિવર્તન, ચોક્કસ પરિવર્તન.
કે ચાલુ ટર્મની અંદર પાટણ જિલ્લાના એવો સાંસદ જોઈએ છે કે જે એનો સ્થાનિક હોય અને પાટણ જિલ્લાનો વિકાસ કરે, તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. ભરત પ્રજાપતિ, Sandesh News, Patan.